હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી ડુંગળી રીંગણાંનું શાક. આ શાક જો ટિફિન માટે બનાવવું હોય તો ફક્ત 5થી 10 મિનિટમાં રેડી થાય છે. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. લીલી ડુંગળી રીંગણાંનું શાક બનાવવા માટે એક મોટી સાઇઝનું રીંગણું લીધું છે અને 5થી 6 નંગ જેટલી લીલી ડુંગળી લીધી છે. હવે આપણે રીંગણાને સરસ રીતે ધોઈને કટ કરી લઈએ. રીંગણાને કટ કરીને પાણીમાં જ મૂકવા, જેથી તે કાળા ના પડે. હું જ્યારે નોકરી કરતી હતી ત્યારે આ રીતે જ શાક અને ભાખરી લઈને જતી હતી, તો તમે પણ આ રીતે ટિફિન માટે આ શાક બનાવી શકો છો. તો લો, વાતો વાતોમાં આપણા રીંગણા સરસ રીતે કટ થઈ ગયા છે. તો ચલો શાકને સરસ રીતે વઘારી લઈએ. એના માટે આપણે એક કઢાઈ લીધી છે. કઢાઈમાં તેલ ગરમ કરી લો. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ અને લીલા લસણને પાણી એડ કરીને ચોપરમાં ક્રશ કરેલી પેસ્ટ એડ કરી દઈશું. જો લીલું લસણ અવેલેબલ ના હોય તો સૂકા લસણનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે કટ કરેલા રીંગણા એડ કરી દઈએ અને તેને 2થી 3 મિનિટ સરસ રીતે સાતળી લઈએ. આ રીતે 2થી 3 મિનિટ સુધી રીંગણાને સરસ રીતે સાતળી લીધા પછી આપણે તેની અંદર મસાલા કરી લઈએ. તો મસાલામાં લાલ મરચું, હળદર અને મીઠું સાથે ધાણા જીરું પાવડર એડ કર્યો છે. બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને તેને ચડવા દઈએ. આ શાકને આપણે પાણી વગર ચડાવવાનું છે, એટલે રીંગણા ચડે ત્યાં સુધી આપણે લીલી ડુંગળીને ચોપરમાં કટ કરી લઈએ. તો અહીંયા આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ અને ગ્રીન ભાગ બંને ભાગને ચોપરમાં ક્રશ કરીને રેડી કરી લઈશું. હવે તમે જુઓ, રીંગણા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે ખટાશ માટે ટામેટાં એડ કરી દઈએ, સાથે લીલી ડુંગળી એડ કરી દો અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે બંને ઇન્ગ્રીડિયન્ટ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેની ઉપર ગરમ મસાલો એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ એમનેમ રહેવા દઈશું. મારા એક રસોઈયા ભાઈનું કહેવું હતું કે જો તમે કોઈ પણ શાક બનાવો કે પાઉંભાજી બનાવો કે સાંભાર બનાવો, તમે જે ગરમ મસાલો તેના માટે ઉપયોગમાં લો છો તે ઉપરથી આ રીતે એડ કરશો અને પછી ઢાંકણ ઢાંકીને મૂકી દેશો તો તેનો ટેસ્ટ શાકની અંદર ખૂબ જ સરસ આવશે. તમે પણ આ ટિપ્સ ચોક્કસથી ફોલો કરજો. તો તમે જુઓ, એકદમ સરસ એવું લીલી ડુંગળી રીંગણાંનું શાક આપણું રેડી થઈ ગયું છે. આ શાકને તમે રોટલી, પરાઠા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે અનન્યાઝ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.